હાલો હાલો.
હવે જે નેચે ના બે એને મોગીમાની સોગંદ.
બોકી માજી તો દી જ નહીં મારું બેટું યો. અરે રમેકડું નહીં એનો. હે
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઠા જોડે આપવું પડશે.
એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં, બનાકોઠો ભૂલી ગયો તો યાર.
લે એમ નહીં, ચકરી છે યાર, આવી એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આવતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હા, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપમાં રહેજો.
એમ નહીં,
ઓએ
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મિલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
ઓભર મારી વાત, ડીસાનું બોળ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, કોઈ પાટણ દૂર નહીં પડી જાય. અને આ ખબર છે એટલે બના કોઠાના વિફરેલા વાઘ છે, બના કોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
ત્યાંની પછી એટલે જો હવે બનાકોઠામાં આયા છે બરાબર, અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવવા, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાકો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રે હાલે. હા.
આવો એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ આને ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી.